શિવાની, આપણે લગ્ન કેટલા વર્ષ કર્યા?
ત્રણ વર્ષ.
ત્રણ વર્ષ. અને દિનેશભાઈ, અત્યાર સુધી કેટલા ડૉક્ટર બતાવ્યો આપણે?
બે.
બે ડૉક્ટર બતાવ્યો. બધા ડૉક્ટર શું કહેતા?
એ કે દવા આપતા.
દવા આપતા. શિવાની, અહીંયા કેટલા મહિના બતાવો છો?
ત્રણ મહિનાથી.
ત્રણ મહિનાથી. અને આપણે તમે બતાવવાનું તમને કોણે કીધું?
મારા નણંદે.
નણંદ કીધું. અને આપણે તમે અહીંયા કંઈક ઓલી તપાસ કરી, શું કરી હતી?
નળી તપાસ કરી હતી.
નળીની તપાસ, એસએસજી રિપોર્ટ કર્યો, બરાબર?
હા,
એસએસજી રિપોર્ટમાં એક નળી ખુલ્લી હતી અને એક બ્લોક હતી.
એક બંધ હતી.
અહીંયા કેટલા તમે ટાઈમથી બતાવો છો?
ત્રણ મહિના.
ત્રણ મહિનાથી. અને આજે સોનોગ્રાફી તો કરી અને આજે હું પટ્ટી આવી કોઈ પટ્ટી પોઝિટિવ લઈ એમ ને, બરાબર? જો પટ્ટી પોઝિટિવ લઈ આવ્યા છે અને અમારે જ્યારથી પટ્ટી પોઝિટિવ આવે ને શિવાની બેનના આંસુ સુકાતા નહોતા, બરાબર? થોડી વાર બેસાડ્યા, પાણી પીવડાવ્યું, પછી અમારા શિવાની બેનના આંસુ સુકાણા કે ફર્સ્ટ ટાઈમ પ્રેગ્નન્સી એટલે કે યુપીટી પોઝિટિવ આવી છે, બરાબર? અને નળીની રિપોર્ટમાં એક નળી બ્લોક હતી, એક ખુલ્લી હતી, બરાબર? તો આપણું ગામ કયું છે?
ભૂતેશ્વર.
ભૂતેશ્વર. લગ્ન કેટલા વર્ષ થયેલા?
ચાર વર્ષ.
ચાર વર્ષ. અને બચ્ચું રાખવાનું ટ્રાય ક્યારથી કરતા હતા?
ત્રણ વર્ષ.
ત્રણ વર્ષથી. બચ્ચું રૂકાતું જ નહોતું, બરાબર? કેટલાક ડૉક્ટર બતાવ્યું આપણે?
બે બે ત્રણ ડૉક્ટર.
શું કહેતા બધા?
એ વખતે ડૉક્ટર એમ જ કહેતા રહેશે એમ.
રહેશે રહેશે, બીજું કાંઈ કહેતા?
નહીં, બીજું કંઈ ન કહેતા.
તમને અહીં બતાવવાનું કોણ કીધું હતું? તમારા બેને?
હા
શું કહેતા કે બારીયા સાહેબને જઈએ?
હા
મને યાદ છે, પહેલાં તો શરૂઆતમાં તો આપણે કેટલી વખત બતાવ્યું? બે ત્રણ વખત બતાવ્યું ત્યારે નહોતું રોકાયું, પછી રોકાણું, બરાબર? હા, ત્રણ મહિના રોકાણું. પહેલાં તો એક બચ્ચું બતાવણું, બરાબર? પછી બે બચ્ચા બતાવણા એટલે અમારા બેનના મોતિયા મૂંઝાઈ ગયા કે શું કરશે એમ, બરાબર?
હા
પણ જો નવ મહિના રેગ્યુલર સારવાર લીધી, સરસ છે. ને આજે ઢગાભાઈ અને ઢગી બેન લઈને ઘરે જાવ છો, બરાબર?
હા.
જન્માષ્ટમી દિવસે, બરાબર? એક સાથે બે આવી ગયા, એમ કેવું લાગ્યું? હવે તો ડિલિવરી કરાવી નથી એવું લાગ્યું ને? હે, તમે શું કહેશો? મજા આવી તમને નવ મહિના? નવ મહિના સરસ સારવાર થઈ છે. અને બંનેનું વજન કેટલું કેટલું કીધું હતું? એક બે કિલોનું ઉપરના છે બધે, બરાબર?
આ બે કિલો ઉપરના છે બે.
બે કિલો ત્રણસો ગ્રામ ને બે કિલો ચારસો ગ્રામ આજુબાજુના છે, બરાબર? આજે તમે બંને ટેણિયાને લઈને જાઓ છો, બરાબર? અમે રાખી લઈએ, રાખી લે એમ.
<laughs>
હા હા, સરસ. લો, અને જો તમારી જેવાને પ્રેગ્નન્સી ના રોકાતી હોય તો એને મોકલશો ને?
હા,
ઓકે, સારું. વિડીયો મોકલતો વાંધો નહીં ને?
વાંધો નહીં.
સરસ, લો.